તો મિત્રો, એરનું પ્રેશર હું તમને બતાવીશ, આ પાણી કેટલા દૂર સુધી જાય છે તે પણ તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો અહીંયા જેવી રીતે હું અહીંયાથી વાલ કાઢીશ, તમે જોઈ શકો છો સામે લીમડાનું જે ઝાડ છે ત્યાં સુધી જાય છે. મિત્રો, તમે જોઈ શકો છો કેટલા દૂર સુધી પાણી જઈ રહ્યું છે અને આનું પ્રેશર કેટલું જબરદસ્ત છે એ તમે જોઈ શકો છો. હેલો મિત્રો, હું છું સંજય. તો મિત્રો, આજે એક નવા jugaad લઈને આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો મારી જોડે બોટલ છે, બોટલ અડધું પાણી છે. એની પર તમે બોટલ પર જોઈ શકો છો એક સાયકલનો વાલ લગાવ્યો છે અને આની અંદર આપણે એર ભરીશું અને ઉપર તમે જોઈ શકો છો એક પાઇપ છે. તો આ jugaad આપણો કેટલો કામ લાગશે તમને ખબર છે? તો આ jugaadથી આપણે કોઈ બી દવા બી છાંટી શકીએ છીએ, આનાથી તમે કલર પણ મારી શકો છો મિત્રો. તો હું તમને આનો jugaad કેવી રીતે ઉપયોગ થાય છે તે પણ બતાવીશ. તો વીડિયો એન્ડ સુધી બના રહેજો અને ફેસબુક પર જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરજો અને શેર કરજો જો વીડિયો પસંદ આવે તો. તો ચાલો હું તમને બતાવું. તો સૌથી પહેલાં આપણે આની અંદર એર ભરી લઈશું. તો અહીંયા પંપ છે મારી જોડે અને આપણે એર ભરી લઈશું. તો મિત્રો, આ jugaad બહુ કામનો છે. આની અંદર આપણે એર ભરી લઈએ. તો મિત્રો, આપણે આની અંદર એર ભરી લીધી છે. હવે હું તમને આનું પ્રેશર બતાવીશ. તમે આનાથી બાઇક પણ ધોઈ શકો છો મિત્રો. ઓછા પાણીએ વધુ કામ થાય છે. તમે જોઈ શકો છો આનું પાછળ. તો મિત્રો, જોઈ શકો છો આપણે આગળ એક આ જૂનું મારી જોડે જે સ્પ્રેનું આવે છે તે પડ્યું હતું અને આપણે આ બોટલની અંદર જે jugaad કર્યું છે એની અંદર આપણે કલર પણ મારી શકીએ છીએ અને કોઈ જગ્યાએ દવા પણ છાંટી શકીએ છીએ. તમે જોઈ શકો છો અહીંયા આસાનીથી આપણે આના ફુવારો એટલો પાતળો પાતળો છે કે દેખાય પણ નહીં નરી આંખે. મિત્રો, તમે જોઈ શકો છો આ રીતે માત્ર આપણે દબાઈ જ રાખવાનું અને કલર ઓટોમેટિક વાગે આ રીતે. અને આનાથી દવા પણ કોઈ જગ્યાએ છાંટવી હોય તો પણ છાંટી શકીએ છીએ મિત્રો આપણે. તમે જોઈ શકો છો આ રીતે દૂર સુધી આનો ફુવારો કદાચ તમને દેખાતો પણ નહીં હોય, એટલો પાતળો પડે છે. આ જ રીતે બોટલમાં તમે અંદર હવા અને પાણી ભરીને બાઇક પણ ધોઈ શકો છો, કોઈ જગ્યાએ પાણી પણ છાંટી શકો છો મિત્રો, અને દવા પણ મારી શકો છો. કોઈ બી જગ્યાએ દવા મારવાની હોય તો આપણે દવા પણ ઉપયોગ કરી શકીએ છીએ, કલરનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો આનું જે ફુવારો છે કેટલો પાતળો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો શેર કરજો ફેસબુક પર જોતા હોય, અને અમારી ફેસબુક આઈડીને ફોલો ના કરે તો ફોલો પણ કરી લેજો, અને યુટ્યુબ પર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.